હાલો મિત્રો, નવા વિડીયોમાં સ્વાગત છે. તો આપણે મિત્રો ચેનલમાં ન હોય તમે અમારી ચેનલમાં Bharti updet માટે તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, લાઇક અને શેર કરી દો. આપણે વીડિયો છે આજે વાત કરવાના છીએ તો જે તમામ મહિલાઓ માટે ગુજરાત સરકાર આપી રહી છે બાર હજાર રૂપિયા, તો કઈ રીતે બાર હજાર રૂપિયા મળે એની જે છે આપણે વિડીયોમાં ડિસ્કસ કરીશું મિત્રો. એની અરજી પ્રોસેસ કઈ રીતે આવે છે એ પણ વાત કરીશું. તો મિત્રો ખાસ કરીને વીડિયો છે પૂરો નિહાળો અને કોઈ પણ જાતની કંઈ ડાઉટ હોય તો કંઈ ખબર ન પડે તો અમારા કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરી અને તમારો પ્રશ્ન છે મિત્રો રજૂ કરી શકો છો. બને ત્યાં તમારો પ્રયત્નનો જે પ્રશ્ન છે એનો પ્રયત્ન આપણે જવાબ આપવાનો પૂરેપૂરો પ્રયત્ન કરશું મિત્રો. તો ખાસ કરી અને વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહો, તમને માહિતી પૂરી મળી રહે, કારણ કે વીડિયો વીડિયો સ્કીપ કરીને જોશો તમને પૂરી માહિતી અહીંથી નહીં મળે મિત્રો. તો ખાસ કરી આપણે જે વાત કરવાના છે આજે નમો નમો શ્રી યોજના છે મિત્રો, બે હજાર ચોવીસમાં લાગુ કરે છે. તમામ મહિલાઓ માટે બાર હજાર રૂપિયાની સહાય છે મિત્રો મળે છે. એમાં તમારે કઈ રીતે કાર્ય કરવું અથવા કઈ રીતે તમારું વર્ક કરી અને આમાં લાભ લેવો એ પણ આપણે આગળ વાત કરીશું. તો નમો શ્રી યોજના માટે ઓનલાઈન અરજી મિત્રો કરવાની છે મિત્રો. ખાસ કરીને તમારે સર્ચ ખાલી કરવાનું, અહીંયા આ રીતે સર્ચ કરશો એટલે ગુજરાત નમો શ્રી યોજના બે હજાર ચોવીસ એટલે એની ઓફિશિયલ વેબસાઇટ મિત્રો ઓપન થઈ જશે. રજિસ્ટ્રેશન કર્યા બાદ તમારે છે મિત્રો લોગિન કરી અને તમારે ફોર્મ ભરવાનું છે સ્ટાર્ટ કરવાનું રહેશે. અને કોઈને કાંઈ ફોર્મ ભરવામાં કાંઈ પ્રયત્ન કાંઈ પ્રોબ્લેમ આવતો હોય તો અમને કોમેન્ટ કરજો, તો તમારે આપણે એવો પણ વીડિયો લઈને આવીશું કે કઈ રીતે ફોર્મ ભરવાનું છે એ પણ લાઈવ ડેમો દેખાડવાનો દેખાડવાનો પ્રયત્ન કરશું મિત્રો. અને તો આ જે ઓફિશિયલ વેબસાઇટ મિત્રો અહીંયા ખાસ કરીને આપેલી જ છે, આ વેબસાઇટ ઉપર જઈ તમારે ફોર્મ ભરવાનું રહેશે. તો ખાસ કરીને યાદ રાખજો, ફોર્મ જે બધા જે ડોક્યુમેન્ટ છે એ અપલોડ થઈ જાય ત્યારબાદ છે ફાઇનલ સબમિટ પર ક્લિક કરી અને તમારું ફોર્મ છે મિત્રો ઓકે કરી દેવાનું રહેશે, બરાબર. તો ખાસ કરીને ભૂલાય નહીં મિત્રો. આપણે આ રીતના વીડિયો હતો જે અત્યારે યોજના છે લાગુ કરેલ છે, જે મહિલાઓને લાભ લેવો છે એના માટે છે આ ન્યૂઝ છે સારા કહી શકાય. તો આપણે આ રીતનો વીડિયો તો મિત્રો સારો લાગ્યો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. મળી નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત. આ રીતના તમારું ઓકે કરી દેવાનું રહેશે મિત્રો.